Valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા ટુકવાડા અને સાગરમાળ ફળિયા ખાતે આદિવાસી વિસ્તારમાં શકિતની અનોખી પૂજા પદ્ધતિ દર પાંચ વર્ષે દરમિયાન એકવાર ડોંગર મોરગીન માવલી માતાની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. સતત સાત દિવસ વનવાસ કરી દશેરા પહેલા ચોખાર મોરાગીન માતાની પૂજા કરવામાં આવતી હોય છે. ટુકવાડા સાગરમાળ ફળિયા ખાતે આદિ અનાદિકાળથી આદિવાસી સમાજ પરંપરા મુજબ રીત રિવાજ પ્રમાણે દશેરા પહેલા ચોખાર મોરાગીન ડોગરી માવલી માતાની પ્રકૃતિ પૂજક સાત દિવસ જંગલમાં વનવાસ કરી મોરાગી ડોગરા માવલી માતા પૂજા કરવામાં આવતી હોય છે. ખાસ કરીને વલસાડ અને ડાંગ જિલ્લામાં અને દાદરા નગર હવેલી કપરાડા તાલુકામાં ટુકવાડા ગામમાં દસરે પહેલા દિવાળી થતી હોય છે. આદિવાસી વિસ્તારમાં અલગ અલગ ગામડાઓમાં આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ દર પાંચ વર્ષમાં એકવાર જંગલમાં વનવાસ કરવામાં આવતો હોય છે. ટુકવાડા ગામના સાગરમાળ ફળિયા મુકામે આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ મોરાગીન ડોગર માવલી પૂજા થાય છે. આ પૂજા દરમિયાન અગારા પર અને રમત રમવામાં આવે છે. આદિવાસી વાજિંત્ર, તારપા, ઢોલ, નગારા, ધાગડી, કાસોલ જેવા વાજિંત્ર વગાડીને જેમાં યુવાનોમાં માવલી પર અતૂટ શ્રદ્ધા રાખીને અંગારા ઉપર એટલે કે સળગતા કોલસા ઉપર રમત રમે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની પરંપરાએ દરેક કામની પહેલા હોય છે. ખાસ કરીને ડોગરા માવલી માતાજીની પૂજામાં માનવામાં આવે છે કે જે મન્નત માંગવામાં આવે છે પૂરું થાય છે અને ધારેલું કામ પૂર્ણ થયા છે. ખેતીવાડીમાં સારો પાક આવે છે, જેથી વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી વિસ્તાર દરેક અલગ અલગ ગામડાઓમાં ડોગરા માવલી માતાજીની પૂજા કરવામાં આવે છે. Manoj Tadvi, Divyang News, Valsad.